નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. આજના ડિજિટલ યુગની અંદર યુવાનો વાયરલ કે ફોલોવર્સ વધારવા માટે રીલ બનાવવા કોઈ પણ હદ સુધી ઉતરી રહ્યા છે, જેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે રસ્તા ઉપર વાહનો રોકીને રીલ બનાવી, રેલવે ટ્રેક ઉપર રીલ બનાવી, જેના કારણે નિયમો ભંગ થઈ રહ્યા છે. ઘણીવાર પોલીસ દ્વારા તેમની ધરપકડ કરીને માફી પણ મંગાવતા આપણે વિડીયો જોયા હશે. સુરતની અંદર રેલવે ઓવરબ્રિજને રોકીને ત્યાં રીલ બનાવતા અગિયારેક યુવકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આજે આપણે કેટલાક યુવાનો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે આ કેટલું યોગ્ય છે અને કેટલું યોગ્ય નથી, તેના વિશે વાત કરીશું. યુવાનોમાં રીલનો ખૂબ જ ક્રેઝ છે. ઘણીવાર રસ્તાઓ પર રીલ બનાવવાને કારણે તેઓ કાયદાનો ભંગ કરતા હોય છે. શું કહેવા માંગો છો?
એમાં કેવું ખબર, રીલ ના બનાવે, પ્રોબ્લેમ એક્સિડન્ટ થાય, મોટા ભાગે આપણે વાગી જાય. રીલ બનાવે ઓક્સિજનમાં જવાય, આપણે બહાર ફરવા ગયા હોય તો બનાવાય.
હમ રેલવે ટ્રેક ઉપર પણ ઘણીવાર લોકો રીલ બનાવતા હોય છે. ઘણીવાર અકસ્માત પણ થયો છે, કેટલાક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. શું કહેવા માંગો છો એના વિશે?
આપણે રીલ બનાવતા હોય, ટ્રેન બેન આવી જાય તો એક્સિડન્ટ થઈ જાય, વાગી જાય, આપણો જીવ જતો રહે.
શું લાગે છે, આ કેટલું યોગ્ય છે?
એ તો જો ના બનાવો મોટા ભાગે તો બાર બાર ઓક્સિજન હોય, બગીચામાં હોય તો વાંધો ના આવે, બનાવીએ તો રીલ.
ઘણીવાર રસ્તા ઉપર કાયદાનો ભંગ પણ કરતા હોય છે યુવાનો, જેના લીધે પોલીસ દ્વારા એમને સબક પણ શીખવાડવામાં આવે છે. શું લાગે છે, આને લઈને કોઈ પગલાં લેવા જોઈએ?
ના, એમાં આપણને વાગી જાય, પોલીસો પાછળ આવે તો ગાડી ભગાઈ જાય તો એક્સિડન્ટ થઈ જાય, એના લીધે આપણો વાગે, બીજાને તકલીફ પાકે.
અત્યારના છોકરાઓ પાછા
શું લાગે છે, આને લઈને કોઈ કાયદો અને વ્યવસ્થા હોવી જોઈએ? કોઈ કાયદો બનવો જોઈએ?
હોવી જોઈએ.
અત્યારના છોકરાઓ ચાકા લઈને વીડિયો બનાવે,
અત્યારે બધું ચાકા ને બાકા બધું લઈને વીડિયો બનાવતા હોય.
એ બધું ખોટું પડે.
તમે ક્યારે આવા વિડીયો જોયા છે?
હા,
શું કરતા હોય છે એમાં યુવાનો?
ખુલ્લે આમ ચાકા બતાવે, રોડ ઉપર ઊભા રહે, બાઇક સ્ટન્ટ કરે મોટા ભાગે.
હમ
એમ એમાં બધા એક્સિડન્ટ થાય.
ગાડીઓ પર બેસીને રીલ્સ બનાવે.
હાલ રીલનો ક્રેઝ ખૂબ જ છે. યુવાનો ગમે ત્યાં રીલ બનાવતા જોવા મળતા હોય છે. ઘણીવાર પાછળ વાહનો આવતા હોય તો વાહનોને રોકીને પણ તે લોકો રીલ બનાવતા હોય છે. શું લાગે છે, આ કેટલું યોગ્ય છે, કેટલું યોગ્ય નથી? વાત કરો.
ત્યારે વાહનો રોકીને યોગ્ય નથી રીલ્સ બનાવવાનું.
હમ
તો ટ્રાફિક થાય, ટ્રાફિકનું પાલન કરવું પડે આપણને, તો રોડ ઉપર રીલ્સ ના બનાવાય. બાકી તમે બહાર કોઈ જગ્યાએ ફરવા ગયા હોય, કોઈ બગીચો હોય, ત્યાં રીલ્સ બનાવો તો વાંધો ના આવે, પણ આપણા રોડ પર રીલ્સ ના બનાવાય, કેમ કે એના માટે પબ્લિકને તકલીફ થાય. રીલ્સ રોડ ઉપર બનાવો તો એના લીધે બધાને તકલીફ થાય. બાકી તમે ઘરે રીલ્સ બનાવો, બહાર બનાવો, વાંધો ના આવે, પણ રોડ ઉપર ના બનાવાય.
ઘણીવાર આપણે જોયું હશે કે લોકો ટ્રેનના પાટા ઉપર પણ રીલ બનાવતા હોય છે. શું લાગે છે, કેટલું જોખમી છે આ?
એ જીવ જોખમમાં નાખવો કહેવાય. ના કરે નારાયણ, કોઈ દિવસ ટ્રેન બી આવી જાય, કોઈ દિવસ જીવ બી જતો રહે, કેટલાનો બી જયેલો છે જીવ. તો એ બધું આપણે જો જોખમી ના ઉઠાવાય, કેમ કે આપણા રીલ્સ બનાવો તો આપણા ઘર છે, બગીચો છે.
હમ શું લાગે છે, આને લઈને કોઈ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ?
થઈ જવો કાયદેસરની કાર્યવાહી. અત્યારે કોઈનો જીવ બી જોખમમાં જઈ શકે આજના કારણે. અત્યારના છોકરાઓ કોઈનું કહેવું માનતા બી નથી. બાકીના અત્યારના જુવાનિયાઓ તો પોત પોતાની મરજી કરે છે, કોઈનું કહેવું માને બી નહીં. કોઈ બોલે તો તરત કોઈના જોડે મેટર બી કરી નાખે.